Good morning.
Good morning, જય જય માતાજી.
Good morning.
Good morning, જય માતાજી, જય શેરમાં.
હા, નિશાળ જવાનું છે અનિલભાઈ? હા, નાસ્તો કરવા બેઠા છું. ખચો યાર.
ભાત.
વઘારેલા ભાત કોને બનાવી દીધા હવાર હવારમાં? મમ્મીએ. હા, નિશાળ જવા હો ને પછી એટલે ભૂખ ના લાગે.
ડેડી ડેડી.
જો આ ગાઈસ, ભાત ચાલુ છે જમવામાં, નાસ્તો. હજી નિશાળની વાર છે 10-15 મિનિટની, તો હજુ લોકો નાસ્તો થઈ જાય. શું કહેવું? હાય ગાઈસ, આપણે તો આજે શું બનાવવા? મસાલામાં શું શું નાખ્યું?
મસાલામાં નાખ્યા આખા પેલા આખા ધોણા સાબુત ને જીરું, પછી ચાર પાંચ કાળા મરી ને લસણ ને મરચાં થોડા સુધારું છું. આપણે શાક ટકાટક બનાવવાનું છે મસ્ત.
હું બનાવવાનું સબ્જી?
સબ્જીમાં જો વાલોના ધોણા ને મહેશબેન ઓલેથી લાયા હતા ને એ રીંગણા.
રીંગણા.
મહેશબેન વાડીમાંથી ને એક બટેકું નાખ્યું, એક શક્કરિયું નાખ્યું ના જો.
મિક્સ શાક.
મિક્સ શાક.
ટોમેટો નહીં?
હમ.
જો આપણો મસાલો રેડી થઈ ગયો ગાઈસ.
મસ્ત મસાલો બનાવ્યો હો. આમાં આપણે કિચન મસાલો નથી નાખવાનો આજના શાકમાં. જીરું બીરું બધું નાખી દીધું અમે. જો ગેસ, હવે નાખી દઈશું ટામેટું, એટલે ટકાટક બની.
આમાં મસાલા.
હો. અને કોઈ બી શાક, હું તમને એક કહેવાનું ભૂલી ગઈ, કોઈ બી શાક આપણે ધોઈએ ને ત્યારે મીઠું નાખી દેવાનું થોડું, પછી ધોવાનું. એટલે કોઈ જીવાત હોય, કોઈ રજકણ હોય, એ જતું રહે બધું. જો મીઠાથી, નમકથી ને આપણું શાક જલ્દી ચડી જાય, મેન વસ્તુ એ. જો આપણે નાખી દઈશું થોડી રાઈ, પછી હિંગ, વઘાણી અને આપણા મસાલો તૈયાર કર્યો તો બધો એ રહ્યો. જુઓ. આપણે આજે બનાવવાનું છે ગામડાની સ્ટાઇલમાં શાક, ગુજરાતી. જેમ આપણે ગામડામાં કેમ બનાવીએ ગુજરાતી શાક, એ રીતના.
ગામડાની સ્ટાઇલની સબ્જી.
હા, ગામડાની સ્ટાઇલમાં ગુજરાતી સબ્જી બનાવવાનું છે.
દેશી સ્ટાઇલમાં.
દેશી સ્ટાઇલમાં.
ગેસ ભાઈ ભડક્યા.
એમાં ગેસને તો કોગળી ઉપડી વારે ઘડીએ.
એ મારે ઓછા જ પહેલો ચૂલો. જો ગાઈસ, મસાલો આપણે
જો આ રીતે મસાલો સીજવા દેવાનો.
ફ્રાય થાય છે.
પછી જુઓ, એમાં ખાલી અત્યારે નાખવાની હળદર, બસ. પછી નાખી દેવાનું નમક. આમાં મીઠું હાવ મોડું છે ગાઈસ, એટલે થોડુંક વધારે નાખો તો વાંધો ના આવે.
પાવડર જેવું છે હાવ.
આવ પાવડર જેવું છે.
જો આપણે હવે સબ્જી નાખી દેવાની ગાઈસ.
જો કેવો શું કલર આવી ગયો.
જો ગાઈસ,
જો ગાઈસ, એક ચમચી મોળું મરચું, એક દોઢ ચમચી, એક ચમચી આ તીખું મરચું આપણે. એટલે શાક બહુ તીખું નથી બનાવવાનું કે હમણાં છે ને અંદર એમાં પાછા આપણે થોડા કાળા મરીને બધું નાખ્યું છે ને એટલે.
વધારે તીખું થઈ જાય પછી.
હમ.
કાળા મરીને તો પછી તીખું જ હોય લીલા મરચા.
હમ.
જો ગાઈસ, કેવો લુક આવી ગયો સબ્જીનો.
જો.
હવે એને સીજવા દેવાનું ગાઈસ. મસાલા થઈ ગયા અને
તો ખાલી બળે નહીં એટલે હલકું પાણી નાખવાનું અત્યારે તો ખાલી.
મસાલો બળી ના જાય.
મસાલો બળી ના જાય, ચોટી ના જાય એના હિસાબથી. હવે હું ડાયરેક્ટ પાણી નથી નાખતી, એ તો તમને બધાને ખબર જ છે કે ડાયરેક્ટ આપણે પાણી નથી નાખતા, એટલે આપણે આ રીતના કરી દઈશું.
જો ગાઈસ,
આપણે તો જુઓ હવે મૂકી દઈશું પાણી. મને આ રીતના જ ગાઈસ શાક બનાવવું ગમે. મારા મમ્મી આ રીતના જ બનાવતા હતા એટલે બહુ ટેસ્ટી બનતું હતું. મને આ રીતનું જ ગમે બનાવતા, કે જેવું આપણા મા બાપ કંથી શીખ્યા હોય એવું આપણે પણ કરીએ. મમ્મી આ રીતના સબ્જી બનાવતા હતા એટલે આપણે ઘરમાં જોતા હોય એટલે આપણે પણ આ રીતના બનાવીએ. એમાં સૂર્યાંશી અત્યારે હું બનાવું એ જોવા તો પછી એ રીતના જ બનાવવાની એમ.
એટલે સબ્જી થોડી ટેસ્ટી બને ને તો મજા આવે. પછી આ તમે રીંગણા સુધારી દીધા ને બટેકા સુધારી દીધા, ફટકતા વઘારી દીધા ને કોઈ ખાવાની મજા ના, કોઈ ખાય ને ટેસ્ટે ના આવે.
કોઈ કોઈ ટેસ્ટ જ ના આવે. ખાવું તો પછી વ્યવસ્થિત બનાવો.
અમારો બાળકો એમ કહે કે ના મમ્મી, મસ્ત સબ્જી બની એમ.
હવે બાજરીના રોટલા.
ને આપણે એના અંગત કઈ બનાવવાના છે બાજરી રોટલા. આજે તો આપણે બાજરીના રોટલા બનાવવાના છે, ત્રણ કે ચાર બનાવી દઈએ મસ્ત.
હા ગાઈસ, આપણા તો બાજરીનો લોટ જો મઠા રેડી થઈ ના તવી ચમ આમ છે?
એટલે આ તવી છે ને, એ આ છોકરા દડો રમતા હતા ને તે દડો માર્યો હો.
એટલે હા, આ તો ફૂટી જાય તો પછી રોટલા તો ઉભા રહ્યા ને આપણે.
તે કાલ નતા કર્યા આમાં?
હા, કર્યા તા કાલે.
કાલ થયા હતા ને રોટલા?
હા, બરાબર.
કાલે એમ જ કર્યા હતા. કાલે રોટલા કર્યા હતા ને તો બે રોટલા એ એમ જ થયા હતા, એમ જ ફૂટલી જ હતી.
હા, તો આજે હાચવજો પાછા,
આજે વળી હવે રોટલા નાખવાના નહીં, પસાડવાના નહીં,
શાંતિથી પાથરવાના હે ને.
પાથરવાના જ.
જો ગાઈસ, એ રોટલો કઈ રીતે પાથરે હું તમને બતાવું. તવી થોડી ક્રેક થઈ ગઈ છે.
એટલે હાચવીને કરવા પડશે.
આમાં જેનિલભાઈ દડો રમતા હતા એટલે દડો માર્યો તો એમને. જેનિલભાઈનું કામકાજ એવું થાય,
મારે હાઈ ફાઈ છે જેનું કામકાજ.
હાઈફાય છે હાવજ ભાઈ અમારે.
હા, બેનું કામકાજ જોરદાર. હા, અમે લસણ ટીચી દીધું ને મને.
હા, લસણ ટીચે મૂડમાં હોય તો કે ટીચી દે પાછા. જો ગાઈસ, હવે આ રોટલા નોખા.
કોમેન્ટ કરજો મને રોટલા આવડી કે નથી આવડતા, ને કોના કોના નથી આવડતા એ બેનો કોમેન્ટ કરજો પાછી.
હા
બેનો હોય તો બહેનોના, ભાઈઓના, વહુઓને ના આવડતા હોય તો ભાભીઓના, તો કોમેન્ટ કરજો કે બેન તમારા ભાભીને નથી આવડતા એમ.
હા
ના આવડતા હોય, મારાથી હારા બનાવતા હોય ભાભીઓ ને બહેનો, તોય કોમેન્ટ કરજો કે શીતલબેન અમે તમારથી મસ્ત બનાવીએ છીએ એમ.
હા, બાજરીના રોટલા નહીં ઘણા નથી આવડતા હોતા.
હમ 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 ઘણા નથી આવડતા હોતા ને ઘણા પાછા આપણા કરતી હારા આવડતા હોય.
હા, આપણાથી હારા બનાવતા મોટામાં.
મને પહેલા ના આવડતા હો ગાઈસ.
હમ હમણાં જ હા, હરે આવીને શીખી ગયા નહીં.
હા, હારા આઈને શીખ્યો.
હા હરું
અમારે મારા પપ્પાને ઘેર રોટલા નથી ખાતા અમારે, ઓછા કોઈ. હા,
લા, હા હરું બધું શીખવાડે નહીં.
અમારે મણ બાજરી હોય ને ગાઈસ તો આખું વર હેડ.
હા
મારા મમ્માને ઘેરથી આવી હોય ને તે કોઈ ના ખાય રોટલા અમારા ઘરમાં.
હા,
મારા પપ્પા તો હમુદા નહીં, અમે તો ચોક મારા મમ્મીને અમે તો ચોકે ખાતા, મારા પપ્પા તો હમુદા ના ખાતા.
ઓછા ખાય ને,
એમને તો એમ કે મને એસિડિટી થઈ જાય હ, મને કે પેટમાં બળતરા બળ હ, બાદી થઈ જાય, કબજિયાત થઈ જાય કે મને એમ કે.
બાદી થઈ જતી. હમ
એટલે એમના માટે તમે બનાવતા જ નહીં રોટલો.
જો આ રીતે રોટલો પાથરવાનો ગાઈસ. જો હા, પથરાઈ ગયો ગાઈસ.
ગાઈસ, તો જો સબ્જી રેડી થવા આવી. હા.
હજી આપણી સબ્જી ચડે જ છે.
સરસ છે.
રસાળો કરો કોરું?
સીધા છે હજી ગાઈસ. ને જો આપણે બાજરીનો રોટલો.
રસાળો કરો કોરું? રસાવાળું કોરું?
રસાવાળો ચોળી ખાવા થાય.
ચોળા ના હોય, બટકે બટકે ખાવાનું મસ્ત બનાવ. એટલે થોડું જ પાણી નાખો.
હા, તો કોઈ કશો હતો નહીં, બટકે બટકે.
ના, મને ચોલી, મને ચોલીને થાવે.
હા, એના પણ. હાય ગાઈસ, અમાર હાવજભાઈ જો શું કરે, શું કહેતા હતા તમે મને કહો તો?
તમારે સોનાની ચેન નહીં કરવાની?
તમે મને લાલચ આલજો સોનાની ચેન.
ના, લાલચ નહીં આવતો, સાચું તો.
સાચું કહો છો? આપણે લાલચમાં ને લાલચમાં 4000 તો ખોયા યાર. હે
ના, હું તો હું આચું નથી લઉં તો તે જોવા.
હા. અમાર જેનિલભાઈ એમ કે છે, મને તમે પૈસા આલો તો હું ગુલ્લકમાં ભેગા કરું, પછી હું તમને સોનાની ચેન કરી આલું, એમ કે છે પપ્પાને. નહીં જેનિલ, એવું છે? સાચું કે છે, છોકરાની વાત સાચી છે. 5 રૂપિયે 5 રૂપિયે સરોવર ભરાય 10 વર્ષે, નહીં?
અમારા જેનિલને છે ને, અમારા બાજુમાં બેન છે કોમલબેન બ્રાહ્મણ, એમને જેનુભાઈને લાવી દીધો છે ગલ્લો.
હા હા
નહીં, ગલ્લો લાવી દીધો ને ગુલ્લક.
હા.
જેનુભાઈને ગુલ્લક લાવી દીધું હોય ને, એટલે જેનુભાઈ છે ને એમાં પૈસા નાખે 5-5 રૂપિયા. એને પપ્પાને એમ કે કે હું તમને પૈસા ભેગા કરીને સોનાની ચેન કરાય. હવે એ જેટલા ચારે ભેગા કરી લે તાર સોનાના ચેન થા ને સોનાના ભાવ તો દાદો વધતો જ હોય. જેનું તમારથી તેવડ જ નહીં સોનાની ચેન કરાવવાનું.
અત્યારે અત્યારે જેનું તોલાના કેટલા છે? 1,60,000 તોલાના, ખાલી તોલો હોનાના. હા
80,000.
50 લાખ ને 50 લાખ ને 1 લાખ તોલું.
હા,
1 લાખ ને 2 લાખ ને 3 લાખ.
ઓકે. હા, જો અમાર હાવજ તો બગડ્યો ભાઈ.
ભાઈ ચોરીએ માલિન બાલિન એના અમે નામ હતું એ જોવાનું. આ તો મારા બાપનું નામ તમને થાય શીતલબેન પ્રજાપતિ નહીં. આ
અલ્યા, મને તો ચેલેન્જ ઠોક્યો તમારો હમો.
ચેલેન્જ માર્યો હો ને ભાઈ, હવે સાચું.
હે, જેને તો ચેલેન્જ ઠોક્યો તમારો હમો કે શીતલબેન કમલેશભાઈ પ્રજાપતિ મારા બાપનું નામ ના રાખું તો કેજો વાળું એમ કે ચેન કરાઈને પહેરાઈશ મારા બાપને એમ કે.
હા, ચેલેન્જ આપી હો ને ભાઈ. હાચો હાચો મારો હાવજ હાચો હો ને ભાઈ. હા હા, ચેલેન્જ મારી નહીં.
ચેલેન્જ ઠોકી દે.
બીજું શું બનવાનું તમારે? સીઆઈડી?
જેલીને એ તાજી બધું મોટી ના દિલન તો તે જોવાનું.
હા, નોકરી લે છે, પોલીસ વાળા બનવું છે.
શું થયેલું છે?
જઈ લેજો.
હા
તો તમને બાજુ બાજુ ને તો મન બોલાઈ લેવાનું.
નોકરી કરે છે.
હા
કોઈ બાધન તો જો જેનું શું કે કે એ મોટો પોલીસ વાળો બનશે, તમારા અંગત કોઈ બાધા ને તો જેનું બોલાઈ લેવાનો.
હું સીધી
કાલ બધાને કોમેન્ટ આપી જો, જેનિલભાઈ એમાં ઝઘડો થી આવી જો અમારા ઘેર.
હા, એ જ હોય.
સીધી ડોલી છોડ સીધી ઢાલ તુલસી ડોલી.
તમે નોકરી છે તો પછી પપ્પા તો ઉંમર થઈ જશે યાર, હે?
ગાઈસો નો બધાની વાર લે એમાં જેની લો ભાઈ.
હા.
હા.
જો આપણા ગાઈસ રોટલા રેડી થઈ ગયા.
જો આ બીજો થાય છે.
આ બીજો રેડી થાય છે. જો આ બીજો રોટલો પથરાય, જો આ રીતે પાથરવાનો. તવી બરાબર થાય હે ને ગાઈસ, જો.
કે તવી મારી બેટી આવી રહી હે, ભરોસો નહીં તવીનો. જતી રે તો મારા રોટલા વાટમાં રોય, એટલે એ ફોલાવાની અત્યારે જ તવીનો.
બોલાવી પડે ને કા ઉભા રહીએ, આના ઉપર કરીએ.
ના ગાઈસ, મારા તવી ફોડવી હોય ને તો હું જોર કરી રોટલો નાખું તો ફૂટી જાય તરત.
ફૂટી જાય તરત.
પણ હકીકતમાં મારે ફોડવી નહીં. હું એને હવે તમારે આ મહિનો હું ચલાવ્યું ને તો હું ચલવું આ તવીને, બોલો કે એને ફોડવું નહીં.
હા.
સાચું સાચી નહીં તો રોટલો મૂકું ને તો કદી ના ફૂટે મારે તવી.
હા ગાઈસ, આપણે તો જમવા બેસી ગયા. જેનિલભાઈ, મોજ મોજ. સુરુબેન,
મસ્ત.
તમે પણ બેસી ગયા જમવા?
આપણે જેવું ખાવું તો એવી જ સબ્જી બની.
હો, મસ્ત સબ્જી બની ગઈ છે ગાઈસ. આજ તો ગામડાની મોજ માણીએ છીએ દેશી ભોજન સાથે.
તમારે ખાવું હોય તો આવી જાઓ.
તો આવી જજો ગાઈસ. ને આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો ને ફોલો કરજો અને જેટલો બને એટલી કોમેન્ટ લખજો.
શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
જય આશાપુરામાં, જય ચેહરમાં.
જય માતાજી, રાધે રાધે.
Bye Bye ને ટેક કેર.
Radhe, good night.